હે મારા ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ. લળી લળી લાગુ તમને પાય, ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ. લળી લળી લાગુ તમને પાય, ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ. મારા ખોડલ માતારે તમારું સ્મરણ કરીએ. પધારો મંડપમાં જાય, ખોડલ માતારે તમારું સ્મરણ કરીએ. લાગુ તમને લળી લળીને પાય, ખોડલ માતારે તમારું સ્મરણ કરીએ. એ લળી લળી લાગુ તમને પાય, ખોડલ માતારે તમારું સ્મરણ કરીએ. મારા સરસ્વત દાદા તમારું સ્મરણ કરીએ.
પધારો ને મંડપમાં જાય. સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ. એ પધારો ને મંડપમાં જાય. સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ. લડી લડી લાગુ તમને પાય, સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ. મારા ભવાની માતા રે તમારું સ્મરણ કરીએ. એ લડી લડી લાગુ તમને પાય, ભવાની માતા રે તમારું સ્મરણ કરીએ. આવો ને મંડપમાં જાય. ભવાની માતા રે તમારું સ્મરણ કરીએ. એ લડી લડી લાગુ તમને પાય, ભવાની માતા રે તમારું સ્મરણ કરીએ. મારા રણુજા રામ તમારું સ્મરણ કરીએ. રાખો બાપા મંડપની લાજ, રણુજા રામ તમારું સ્મરણ કરીએ.
એ લાલી લાલી લાગુ તમને પાય. રણુજાના રામ તમારું સ્મરણ કરીએ. બોલજો મારો બાપા રણુજા રામ તમારું સ્મરણ કરીએ. બોલી શ્રી રામચંદ્ર મહારાજ કી જય.
મારા ખોડલ માતા રે તમારા સમરણ કરું. લાલી લાલી લાગુ તમને પાય, લાલી લાલી લાગુ તમને પાય, યાદ ખોડલ માતા રે તમારા સમરણ કરું. મારા ભવાની માતા રે હાથમાં જીઓની તલવાર, હાથમાં જીઓની તલવાર, યાદ એડે રે કટારી અમે તમારે ભેરા. આજે કોણ કેવું કય નગરીના રાજવીરે, આરે પોકણ ઘટ નગરીના અમે રાજવીરે. અજમલ હોય અમારા નામ, અજમલ હોય અમારા નામ, યાદ પોકણ ઘટ નગરીના અમે. આજે રાજન બોલાવે પરધાન આવજો, આવજો રાજને દરબાર, રાજને મળ્યા તમારા કામ, યાદ રાજન બોલાવે પરધાન આવજો.
આવજો.
આજે રાજા રે બોલાવે પરધાન આવી અરે આવ્યા રાજ ને દરબાર રાજમાં સુરે પડા મારા કામ. રાજા રે બોલાવે પરધાન આવી અરે. અરે મહારાજા ઘણી ખમા. અરે મહારાજા, અત્યારે અમે રાજમાં બોલવાનું કારણ?
અરે હા પ્રધાનજી, ઘણા સમયથી આપણે નગર ચર્ચામાં નથી ગયા, તો ચાલો આજ આપણે બંને નગર ચર્ચામાં જ આવી.
અરે ભરે મહારાજા.
આજે રાજાન પ્રધાન બંને ચાલિયા, જોવા નગરની ચર્ચાયું, જોવા નગરની ચર્ચાયું, આજે રાજન પ્રધાન બંને ચાલિયા રે.
આયા રે. સામા તે મળે આવા, સામા તે મળાયા અજમલ રાજા, અવળા જોખના થાય રે.
અરે હા વીરા પ્રધાન, આ ખેડૂતો ભાઈઓ કોઈ સારા કામે જાતા હોય એવું મને લાગે છે, માટે આપણને દેખીને કેમ અવળું ફરીને ઊભા છે તેની તમે ખાતરી કરો.
હા મહારાજા, ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, તમે કોઈ સારા કામે જઈ રહ્યા હતા, અમે મહારાજા એ નાવડું કરી શા માટે ઉભા છો?
અમે તમારા મહારાજાને જોઈને અવળું ફરી નથી ઊભા, અમારી વસ્તુ ઘેર ભૂલ્યા છે.
એવી રીતે શું વસ્તુ કરી ભૂલા છો?
એ તમે કેવડાવો અમે કેવે પરધાન ભાઈ, તમે કેવડાવો અમે કેવે રે.
તમારે કેવું પડશે ખેડૂત ભાઈઓ, તમારે કેવું પડશે રે.
લાંબે લાકડીઓ ઘરે, લાંબે લાકડીઓ ઘરે બોલા રે.
હે લાંબી લાકડીઓ તમારા સાથે વીરા ખેડૂત, લાંબી લાકડીઓ તમારા સાથે રે.
તેરે બાકસો ઘરે, તેરે બાકસો ઘરે બોલા રે.
પીળે બાકસ તમારા સાથે ખેડૂત ભાઈઓ, પીળે બાકસ તમારા સાથે રે.
લે આણો ઘરે, લે આણો ઘરે બોલા રે.
બીએ બિયાણું તમારા સાથે ખેડૂત ભાઈઓ, બીએ બિયાણું તમારા સાથે રે.
પૈસાને ઠેલે ઘરે, પૈસાને ઠેલે ઘરે બોલા રે.
પૈસાની ઠેલી તમારા સાથે ખેડૂત ભાઈઓ, પૈસાની ઠેલી તમારી સાથે રે.
માથાને પાઘડે ઘરે, માથાને પાઘડે ઘરે બોલા રે.
માથાની પાઘડી તમારા માથે ખેડૂત ભાઈઓ, માથાની પાઘડી તમારા માથે રે. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ એમને વસ્તુ હોવા છતાં પણ જૂઠું બોલે છે મહારાજા.
અરે હા પ્રધાનજી, ખેડૂતો ભાઈઓ પાસે બધી વસ્તુઓ હોવા છતાં જૂઠું બોલે છે એમ તો એમને જઈને કહો કે સાચું બોલશો તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશો તો કાળાવાસની જેલું ભોગવવી પડશે.
અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાનું કેવું એમ છે, જો તમે સાચું બોલશો ને તો તમને ઇનામ આપવા મળશે અને જો તમે જૂઠું બોલશો ને તો કારાવાસની જેલ મળશે.
અરે તમારા મહારાજાને સાચું ખોટું તો ખોટું તો નહીં લાગે ને?
ખોટું નહીં લાગે છતાં પણ પૂછી જવું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓનું એવું કેવું છે કે જો મહારાજા સત્ય કહીશું તો ખોટું તો નહીં લાગે ને?
અરે કહો ખેડૂતો ભાઈઓ, જે હોય મને સત્ય જણાવો, સાચું બોલવામાં મને કોઈ ખોટું નહીં લાગે.
અરે આપ તમે પેટના વાંધ્યા છો.
અરે નહીં નહીં ખેડૂતો ભાઈઓ, મારે આંગણે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી આજ મારા આંગણે રમે, હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
હા મહારાજા, જો બાડો લૂલો કૂતરો હોય ને મહારાજા તો આ રાત ચલાવાય, નકર આ એકલી રાતને તાળા દેવાય મહારાજા.
અરે હા ખેડૂત ભાઈઓ, તમારી વાત કેવી પણ સત્ય છે. આજ તમને માઠા સુકન થયા હોય ને તો કાલ તમે સારા સુકન લઈને તમારા ખેતરમાં વાવણી કરવા જાજો.
પાછા વળીને ઘરે હાલા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘરે હાલા રે.
અરે કેમ પ્રધાનજી, આટલે આવતા એટલું જણાણું તો ચાલો હજુ આગળ જઈએ.
બોલો મહારાજા. ભલે મહારાજા.
આજે રાજાના પરદાન બને હાલિયા રે, જોવા નગરની ચર્ચાયું, જોવા નગરની ચર્ચાયું, યાજે રાજન પ્રધાન બને હાલિયા રે. હોરે રબારી રે પોકણ ગઢનો, અરે મારે ચરવા છે ગાયું ભેંસું બકરા રબારી રે પોકણ ગઢનો. સૂરજ યોગે ને અમે સીમાયા ધમીએ, સૂરજ યોગે ને અમે સીમાયા ધમીએ. રે રબારી રે પોકણ ગઢનો. અરે હા, ઘણા સમયથી મારો ભાઈ રૂપલો દેખાતો નથી, તો લાય લાય અત્યારે એને બોલાવું. આજ રતનો બોલાવે રૂપલા આવાજે રે, અને આવો તમે રે તેના રણ મે લવીરા મારા. રતનો બોલાવે રૂપલા આવજે રે. આવતા
એ હું તો ચડ્યો આંબલિયાની ડાળ રે રતના વીરા રે. તમારી ગોવાણી ગવરી જાય રે રતના વીરા રે.
તું તો ઉપર બળ તો મેં રે રૂપલા વીરા રે.
એ તો ઉપરથી પડતું મેલિયો રતના વીરા રે. એ મારો બાંધ્યો ડાબેરો પગ રે રતના વીરા રે.
તું તો ઢીંગણ તો ઢીંગણ તો આવે રે રૂપલા વીરા રે.
તો ઢીંગણ તો ઢીંગણ તો આવ્યો રતન વીરા રે.
આ હું જોઈ લ્યા?
તે કીધું નહીં ઉપર પડતું મેં
એટલે ભૂંડા હળવે હળવે ઉતરવાનું કીધું તું,
ઉતરવાનું નતું કીધું, પડતું મૂકવાનું કીધું.
એવું હતું. હવે શું કરશું? હવે એક કામ કરવી, તને ખબર છે ને 2 દી પહેલા આપણે ઓલી બકરી ટાંગો કરી નાખ્યો સીધો, એમ ટાઈ કરવી જો થઈ જાય તો સમજો.
હા, એટલે આ બકરીનો નથી પાછો,
બકરીનો નથી પણ ટાઈ તો કરવી પડશે ને, નકર તું પા ઘરે નહીં જઈએ, ખબર છે ને?
પણ આ થોડું કહીશે ને તો જાજુ કહી.
નો થાય કારીગર એમ તો પૂરા કેજે પાછો હો.
ઈ રે ઈ રે ભાંગી જાય છે એમ તો.
કયો આવડો પગ છે કા અવાજ આવ્યો ને?
હા, ઈ આવે જ ને.
કોઈ સપોર્ટ કરે એવું છે નહીં, નકર તરત સપોર્ટ કરે.
હા હા, પણ હું લેવું બોલાય બોલ.
એટલે ઓલો ગગલો હમણાં કોક આવ્યું સારવાર જ જાતો,
હા,
મને શું ખબર કાં તું ભૂંડા હેરા હેરા રે એટલે એને મોઢે સડાય સડાય કે
ના ના, હમણાં 2-3 દિવસ મારે જ નથી.
એવું છે. તો એક કામ કરીને અત્યારે બોલાય, એને મોકલવો તો પડશે જ ને.
તમે બોલાવો, હું બોલે એ તો નહીં આવે. 2 દી બાઈજો મારે.
લે આ લે, હમણાં હું બોલાય તો મારવો પડશે હમણાં.
ના ના, હું નહીં મારવા દઉં.
સારું બોલાય ને એટલે ભૂંડા તું તારે કીધું તરત આવશે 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 બોલાય.
અરે તમે બોલાવો, નહીં આવે હો. ના ના, તમે બોલાવો બોલાવો બોલાવો.
આજ તારા પપ્પા રે બોલાવે ગીગલા આવજે રે યાર. આને આવો બેટા, આને આવો બેટા રે જે નારણમાં ગગા મારા પપ્પાના બોલાયા ગીગલા આવજે રે યાર.
અરે પપ્પાના બોલાયા પગલાયા આવ્યા રે, અને આયા રે તેના રણ મેં પપ્પાના બોલાયા પગલાયા આવ્યા રે.
એટલે ક્યાં આજે આવ્યો ભૂંડા તું અત્યારે?
એ
ઘરે હતો ને?
ઘરે હતો.
હાલો હાલો,
ગાયું સારવા કેમ નથી જતો?
એ મારે વહુ આણા તેડી આવો તો ગાયું સારવા જવું,
એટલે આણા અત્યારે ન આવે ભૂંડા.
તો ગાયું સારવા નહીં જવાય.
એટલે એ આ હજુ હાવ બાકી છે. તને ખબર નહીં હાવ બાકી હું?
બે નું થઈ જાય છે હારે, સમજો? તને ખબર હે હમણાં હું પાળિયા તારી માનતા રાખીને આવ્યો ભૂંડા.
પણ એને તો તેડીને જાવ છો, મારે તો કઈ છે જ નહીં હજુ ઠેકાણું.
પાળિયા માનતા નતો ગયો હું તારી હાટું, પણ નો થયો હું કરું?
હા,
મેળ જ નથી આવતો તારો ભૂંડા, સમજો?
હમણાં ગઢો થઈ ગયો અડધો
બે વરા કાઢ નાખી છે, બીજું હું.
તાવ થઈ ગયો.
હવે તો જાવું તો પડશે જ ને એને હાટું.
આણા તેડવા જાઓ તો ગાયું સારવા જઈશ.
હારું તો હાલ ગગા, અમે આણા તેડી આવી, તું ગાયો લઈને જાય છે, બરોબર? વાલા રે એ તમારે મળ્યા અજમલ રાજા અવલા સુગણ થાય રે.
અરે હા વીરા પ્રધાન, આ રબારીઓ ભાઈઓ કોઈ સારા કામે જાતા હોય એવું મને લાગે છે, માટે આપણને દેખીને કેમ પાછું ફરીને ઊભા છે તેની જઈને તમે ખાતરી કરો. અરે રાયકા ભાઈઓ, તમે કોઈ સારા કામે જઈ રહ્યા છો એવું લાગે છે. અમને અને મહારાજાને જોઈ આવું શા માટે ફરીને ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તો અમારી ઘરે વસ્તુ ભૂલ્યા છે.
એ વિશે શું વસ્તુ કરી ભૂલા છો?
તમે કેવો રાવો અમે કેવી પ્રધાન ભાઈ, તમે કેવો રાવો અમે કેવી રે.
તમારે કેવું પડશે રાયકા ભાઈઓ, તમારે કેવું પડશે રે.
આણલાની ઠેલ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણલાની ઠેલ ઘેર ભૂલા રે.
આણલાની ઠેલી તમારી સાથે રાયકા ભાઈઓ, આણલાની ઠેલી તમારી સાથે રે.
એ પૈસાની પોટલી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, પૈસાની પોટલી ઘેર ભૂલા રે.
પૈસાની પોટલી તમારી સાથે રાયકા ભાઈઓ, પૈસાની પોટલી તમારી સાથે રે.
અરે મહારાજા, રાયકા ભાઈઓ એમને બધું વસ્તુ હોવા છતાં પણ જૂઠું બોલે છે.
અરે હા પ્રધાન, અરે હા વીરા પ્રધાન, રાયકા ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે એમ તો એમને જઈને કહો કે સાચું બોલશો તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશો તો કાળાવાસની જેલું ભોગવવી પડશે.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ, મહારાજાને કેવું એમ છે, જો સાચું બોલશો ને તો તમને ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશો કારાવાસની જેલ મળશે.
અરે મહારાજ, અરે મહારાજ, અમે તો નથી કહેતા, પણ આ નગરીના લોકો કહે છે અજમલ રાજા પેટના વાંજ્યા છે.
અરે રાયકા ભાઈઓ, હું કઈ રીતે પેટનો વાંજ્યો કહેવાય? મારે આંગણે લાસા લક્ષ્મી સેચન દીકરીઓ મારા આંગણે રમે, હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે મહારાજ, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય મહારાજ. આજ પરણાવો અને કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. તો બાડો રૂડો લંગડો પુત્ર હોય ને મહારાજ, તો રાત ચલાવે, નકર એક દી રાતને તાળા દેવામાં આવે મહારાજ, તાળા દેવામાં આવે મહારાજ, તાળા દેવામાં.
અરે હા રાયકા ભાઈઓ, તમારી વાત કેવી પણ સત્ય છે. જો આજ તમને માઠા સુકન થયા હોય ને તો કાલ તમે સારા સુકન લઈને તમારા ગગલાના આંગણા તેરવા જજો.
બહુ સારું મહારાજ. પાછા વળે ને ઘેર હાયલા રાયકા ભાઈ, પાછા વળે ને ઘેર હાયલા રે.
અરે વીરા પ્રધાન, અમે આ મેણા મારેથી સહન થતા નથી, માટે તમે રાતમાંથી સતીને બોલાવો.
જી મહારાજા. ભલે મહારાજા. હે આજ પર દાન બોલાવે રાજ માતા આવાજ રે, આવજો રાજ ને દરબાર રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે રાજ માતા આવજો રે.
આજે પરતાન એ બોલાવે માતા આવ્યા રે. આવ્યા વીરા રાજાને રે દરબાર, પરતાન એ બોલાવે માતા આવ્યા રે. રાજમાં સુરે પડ્યા વીર કામ, પરતાન એ બોલાવે માતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય વીરા. મધ્યરાત્રિનો પોર પામ્યો છે, મેઘલી રાત પણ જામી છે. પોકરણગઢ ધરા પર ધીમી ધારાએ મેઘ પણ વરસે છે. બાંધવ, આવા સમયે રાજ દરબારની અંદર મીનળબાને યાદ કરવાના કારણ શું હોય મારા વીરા? ઘણું સારું વીરા, તમને જાજી ખમાય. ઓહો, કોઈ દિવસ મારા નાથના મુખ આટલા ઉદાસ હોતા નથી, પણ આજ નગરની અંદરથી આવતા જ મારા સ્વામીના મુખ આટલા કેમ ઉદાસ છે? આટલા તો કોણે કપરા વેણ કીધા હશે, કોણે કડવા વેણ કીધા હશે, જેના લીધે મારા રાજપૂતના દિલ દુભાણા છે? મારા સ્વામી તો રયતનું રક્ષણ કરવા ગયા હતા. નગરમાંથી આવતા જ રાણીના બોલાવ્યા રાજવીર બોલતા પણ નથી. તો લાવ શરણે વંદન કરી હૈયાની વાત જાણું, બની શકે તો એનો હૈયાનો બોજ હળવો કરાવું. આજે સતી રે આવીને રાયના શરણે નમે, વંદનું કરે વારંવાર. આજ સતી રે આવીને રાયના શરણે નમે. હે આજે રાણીને એ જોઈને રાજવીર.